નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વડોદરાના ગાંધીબાગ સોસાયટી ખાતે આજે ક્રિકેટ અ, લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. જીપીએલ ટુ ક્રિકેટ લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. સોસાયટીના અ, રહીશો દ્વારા બોયઝ અને ગર્લ્સ ભેગા મળીને ક્રિકેટનું આયોજન કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તેમના દ્વારા જીપીએલ ટુનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આપણા મિતેશભાઈ શાહે વધુમાં શું માહિતી આપી તે પણ સાંભળો.
એમનો ફોટો લેવાનો છે.
After the end of three over, forty without loss. Good start. This time the ball. Shot, shot. Oh, shot. Beautiful shot. Kennedy right arm over the wicket to Deepak Patel in form batsman.
આ ગાંધી પાર્ક સોસાયટી યુવક મંડળ છે, જેને જીપીએલ ટુ, એટલે જીપીએલ પહેલાં વનમાં મેમાં રમાઈ ગઈ હતી ને જીપીએલ ટુ હમણાં યોજાઈ છે. જે સોસાયટીની એક લીગ છે, ક્રિકેટ લીગ છે, જેમાં મેન્સ બી અને વુમન્સ બી, ગર્લ્સ બી અને અ, છોકરાઓ બધા ભાગ લે છે અને એક અ, ઉત્સવ જેવો માહોલ અમે ક્રિએટ કર્યો છે કે એક સોસાયટીનું બોન્ડિંગ રહે અને એકબીજા જોડે પરિચય થાય, એ રીતે અમે આયો- આખું આયોજન કર્યું છે. મારું મિતેશ શાહ.